નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ શિનોર ચોકડી નજીકથી પસાર થતી નર્મદાની કેનાલની પાસેથી પસાર થતો રોડનો એક તરફનો ભાગ ધસી પડ્યો છે. આશરે દસ ફૂટ કરતા પણ વધુ બેસી ગયો છે. અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે. શોર્ટકટ કેનાલ પરથી જવાવાળા વાહનો વળાંકની ઉપર જ મોટો ભૂવો હોય અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. દસ ફૂટ ઊંડો ખાડો હોય ને મોટું ગાબડું હોય તો વહેલી તકે નર્મદા નિગમના અધિકારીઓ તેને પૂરે એવી વાહન ચાલકોની માંગ છે. હા, કેનાલ નજીકથી રાજપીપળા તરફ પણ જવાય છે, જેને લઈને વહેલી તકે સત્તાધીશો જાગે તો કોઈ મોટી દુર્ઘટના હતા પહેલ દસ ફૂટ ઊંડો ખાડો પૂરવામાં આવે. માત્ર એસી ચેમ્બરોમાં બેસીને અધિકારીઓ દિવસ પૂરો કરી અને ઘરે જતા રહે છે. ડભોઈ શિનોર ચોકડીથી નર્મદા કેનાલની પાસેથી નજીક જ મોટો ભૂવો હોય માત્ર પાંચસો મીટરના અંતરમાં નર્મદા નિગમની ઓફિસ આવેલી છે. શું અધિકારીઓને દસ ફૂટ ઊંડો ભૂવો જોવાતો નથી? વહેલી તકે તેનું સમારકામ થાય અને ભૂવો પુરાય એવી વાહન ચાલકો અને અહીંથી પસાર થતા નગરજનોની છે. Reporter Fazal Razak Khatri, G P K news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.